મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી દૂધ sukhdi બનાવવા માટે એક કપ ઘીમાંથી બે ચમચી જેટલું ઘી ગરમ કરીશું. કાજુ, બદામ, મગજતરીના બીને એકદમ સારી રીતે શેકી લઈશું. ઠંડા થાય એટલે મિક્સિંગ જારમાં ઉમેરી દરદરો પાવડર વાટવાનો છે. તો બે ચમચી કોપરાનું છીણ ઉમેરી પાવડર વાટી લીધો, તો તમે જોઈ શકો છો. બાકીનું એક કપ ઘી કડાઈમાં ઉમેરી દઈશું. દોઢ કપ જેટલો રોટલીનો લોટ ઉમેરીશું, સાથે અડધો કપ ભાખરીનો કરકરો લોટ ઉમેરી એકદમ સારી રીતે ઘી છૂટું પડે ત્યાં સુધી લોટને શેકી લઈશું. લોટ શેકાઈ જાય એટલે આવો એકદમ ફ્લફી થઈ જશે. હવે એમાં આપણે ડ્રાયફ્રૂટ્સનો પાવડર ઉમેરી દઈશું, એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે ગેસ પરથી ઉતારી એક કપ જેટલો ગોળ ઉમેરી દઈશું. ગોળ એકદમ સારી રીતે મિક્સ કરવાનો. મિક્સ થઈ જાય એટલે એક ચોથાઈ કપ જેટલું આપણે રૂમ ટેમ્પરેચરવાળું દૂધ ઉમેરી દઈશું. તો બેથી ત્રણ ચમચી જેટલું દૂધ ઉમેરવાનું. મિક્સ કરી થાળીમાં આ રીતે પાથરી દઈશું અને નાઈફથી ઉપરથી આ રીતે ખસખસ છાંટી નાઈફથી કટ કરી લઈશું. તો આ sukhdi મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી અને એકદમ સોફ્ટ એવી બને છે. જરૂરથી ટ્રાય કરજો.